Kutch જિલ્લામાં માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલ એસએસસી અને એચએસસી પરીક્ષાના મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર શરૂ થયેલ છે. ઓલ્ફ્રેડ હાઈસ્કૂલ ભુજ ખાતે સામાજિક વિજ્ઞાન, વીડી હાઈસ્કૂલ ભુજ ખાતે અંગ્રેજી દ્વિતીય ભાષા, સનરાઈઝ એકેડમી ભુજ ખાતે ગુજરાતી પ્રથમ ભાષા, એમકેએમ હાઈસ્કૂલ માનકુવા ખાતે ગણિત, સરકારી હાઈસ્કૂલ ગણેશનગર ગાંધીધામ ખાતે ગુજરાતી પ્રથમ ભાષા, સ્વામી વિવેકાનંદ વિદ્યાલય અંજાર ખાતે અંગ્રેજી દ્વિતીય ભાષા, માઉન્ટ કાર્મેલ હાઈસ્કૂલ ગાંધીધામ ખાતે સામાજિક વિજ્ઞાનના પેપર મૂલ્યાંકનની કામગીરી શરૂ થયેલ છે. તો ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રથમ દિવસે ઇન્દ્રાબાઈ ગર્લ્સ હાઈસ્કૂલ ભુજ ખાતે વિજ્ઞાન પ્રવાહના પેપર, સ્વામિનારાયણ કન્યા વિદ્યા મંદિર મિર્જાપર ખાતે અર્થશાસ્ત્ર અને વાણિજ્ય વ્યવસ્થાના પેપર ચકાસણીનું કાર્ય શરૂ થયેલ છે. માનનીય જિલ્લા શિક્ષણ અધિકારી શ્રી સંજયભાઈ પરમાર સાહેબ, શ્રી પૃથ્વીરાજસિંહ ઝાલા સાહેબ, બીટ નિરીક્ષક શ્રી પરેશભાઈ અજાણી, ડૉક્ટર મેનાબેન મોઢા, ડૉક્ટર અશ્વિનસિંહ વાઘેલાએ મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રોની મુલાકાત લીધી હતી અને પધારેલ તમામ પરીક્ષકોને માર્ગદર્શન આપેલ, જેમાં બોર્ડની પરીક્ષા કચ્છ પરીક્ષા સ્વચ્છ પરીક્ષા રૂપે પૂર્ણ થઈ તે જ રીતે મૂલ્યાંકન કામગીરી પણ શ્રેષ્ઠ રીતે પૂર્ણ થાય તેવી શુભકામનાઓ પાઠવી હતી.